વિસાવદર પંથકના ગીરના ગામડાઓમાં ઈકો સેન્સિટીવ ઝોનનો અનોખો વિરોધ. નવરાત્રિમાં બાળાઓ ઈકોઝોન રદ કરવાના બેનર સાથે ગરબે ઘૂમી. સ્થાનિકોએ કે સરકારને સદબુદ્ધિ મળે તે માટે માતાજીને પ્રાર્થના કરી. ઈકોઝોનથી ગીરના ગામડાઓના લોકોને ગુલામ બની જશે તેવી ભીતિ. વિસાવદર તાલુકાના લીમધ્રા, હરિપુર સહિતના ગામડાઓમાં નવરાત્રિની ગરબીઓમાં વિરોધ. પ્રથમવાર જ નવરાત્રિમાં સરકારનો વિરોધ થતો કાર્યક્રમ યોજાયો. સરકારને સદબુદ્ધિ મળે, ઈકોઝોન નાબૂદ કરો, હે અંબે મા ઈકોઝોન નાબૂદ કરવા માટે સરકારને સદબુદ્ધિ આપો તેવા બેનર લાગ્યા.
આ ઇકોઝોનનો આપણે સખત વિરોધ કરવાનો છે. જો આ ઇકોઝોન લાગી ગયો તો જે આપણે નવરાત્રી કરી રહ્યા છીએ ને પછી નહીં કરી શકીએ. ખૂબ કડક કાયદાઓ છે, એટલા બધા કડક કાયદાઓ છે એની કોઈ સીમા નથી. એટલા માટે આપણે બધાએ જાગવું પડશે. કોઈ પણ પાર્ટી નહીં, માત્ર ને માત્ર ગામવાસીઓ, આપણે ગીરવાસીઓ, આપણે સિંહના હેઠા પાણી પીધા છે, ઝૂકવાનું નથી. કોઈ પણ સંજોગોમાં ઇકોઝોનનો આપણે વિરોધ કરવાનો છે, ઇકોઝોન લાગવા દેવાનો નથી. એના માટે બધાએ જાગવું પડશે, બધાએ બહેનોએ જાગવું પડશે, બાળકોએ જાગવું પડશે, વડીલોએ જાગવું પડશે, યુવાનોએ જાગવું પડશે. જો નહીં જાગો અને આ ઇકોઝોન લાગી ગયો તો સમજી લેજો કાયમને માટે ઘરે બેસીને સુવાનો વારો છે. આ ઇકોઝોનમાં એટલા ખતરનાક કાયદા છે. એક બે હું તમને જણાવું તો તમે ખેતરમાં ટ્રેક્ટર ચલાવી શકશો પણ ધૂળ નહીં ઉડાડી શકો. હવે એ કેમ શક્ય બનશે? તમે ઠેસર ચલાવી શકશો, ધૂળ ન ઉડવી જોઈએ, હવે શક્ય છે? તમારું ટેપ નહીં વાગે, વાડીએ તમારે કેબલ ચેન્જ કરવો છે તો નહીં કરી શકો. આટલી બધી ગુલામીમાં આવી જવું આપણે. એટલે આપણે ઇકોઝોનનો સખત વિરોધ કરવાનો છે. અમે તો ગામડે ગામડે જઈ અને લોકોને જગાડીએ છીએ, પણ હવે તમે આખું ગામ, લીમધ્રા ગામ, તમે પણ જાગો અને બને એટલો પ્રચાર કરો અને ઇકોઝોનનો વિરોધ કરો. બોલો અંબે માત કી જય.
હાલો હાલો, બોલો અંબે માત કી જય. એ સોનલ ગરબો રે અંબે માં, ચાલો ધીરે રે.
સોનલ ગરબો રે અંબે માં, ચાલો ધીરે ધીરે.
ચાલો.
આજરોજ લીમધ્રા ગામે તેમજ હરિપુર ગામે મા જગદંબાના સાનિધ્યમાં સરકારે જે કાળો કાયદો ઇકોઝોન બહાર પાડ્યો છે એના સખત વિરોધમાં લીમધ્રા ગામની બાળાઓએ તેમજ ગામ લોકોએ તેમજ હરિપુર ગામની બાળાઓ તેમજ ગામ લોકોએ આ કાયદાનો સખત વિરોધ કર્યો છે અને આવનારા દિવસોમાં વિસાવદર તાલુકાના તમામ ગામડા આ કાયદાનો સખત વિરોધ.
નમસ્કાર. આજે ગીરના ગામડાઓમાં જાણે ઇકોઝોન વિશે આગ લાગી ગઈ હોય એવું લાગી રહ્યું છે. ગીરના ગામડાઓ ઇકોઝોનના વિરોધમાં હાથમાં કેન્ડી લઈ અને બેનરો લઈ અને સરકારશ્રીને કહેવા માંગે છે કે એ સરકાર, આ તમારો કાળો કાયદો પાછો લઈ લો. હરેક ગામની બાળાઓ પોતાના હાથમાં એક ઇકોઝોન નાબૂદીના કેન્ડીઓ લઈ અને રાસે ઘૂમી રહી છે. તો સરકારને પણ કહેવા માંગીએ કે બાળકોને પણ ખબર પડે છે કે આ ઇકોઝોનનો કાળો કાયદો હટાવવો જોઈએ. તો હું સરકારને ભલામણ કરું છું કે એ સરકાર, આ કાયદો હટાવો, નહીં તો અમારી ગીર ભાંગી જશે.
પંચાયત તથા લીમધરા ગ્રામ પંચાયત ઇકોઝોનનો સખત વિરોધ કરી છે, કારણ કે આ એક નંબરનો કાળા નંબરનો કાયદો છે. એ બાબતથી અમે સખત વિરોધ, સખત નહીં પણ સખતમાં સખત વિરોધ કરીશું. બાકી આ કાયદો ચલાવી કોઈ પણ લેવામાં આવશે નહીં અને આ કાયદાનો ઉકેલ નહીં આવે ટૂંક સમયમાં તો અમે આંદોલન પણ કરી એવી શક્યતા છે પૂરેપૂરી, અને કોઈ પણ ભોગે આ કાયદો અમે અમલમાં લેવા માંગતા નથી.
ખાંભાગીર ગામની અંદર તમામ જનતા ઇકોઝોનનો વિરોધ કરે છે અને સરકારશ્રીને એવું કહેવા માગીએ છીએ કે આ કાળો કાયદો નાબૂદ કરો, નકર ન છૂટકે અમારે ગાંધી સિંધિયા માર્ગે આંદોલન કરવું જોશે. જય હિન્દ.